વડોદરા શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે આજે સિદ્ધાર્થ સામાજિક અને શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનુસૂચિત જાતિ સમાજ માટે સામાજિક તથા શૈક્ષણિક હેતુઓ માટે જગ્યા ફાળવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સિદ્ધાર્થ સામાજિક અને શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રતિનિધિત્વએ જણાવ્યું હતું કે વડોદરા શહેર અને જિલ્લામાં અનુસૂચિત જાતિ સમાજની વસ્તી અઢીથી ત્રણ લાખ જેટલી હોવા છતાં સમાજ માટે કોઈ સામાજિક કે શૈક્ષણિક હોલ અથવા સુવિધાયુક્ત જગ્યા ઉપલબ્ધ નથી, જેના કારણે લગ્ન પ્રસંગો, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને યુવાનોના માર્ગદર્શન કાર્યક્રમો યોજવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ટ્રસ્ટ દ્વારા જણાવાયું કે જો સમાજ માટે યોગ્ય જમીન અથવા જગ્યા ફાળવવામાં આવે તો બાળકોને શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસ માટે અનુકૂળ વાતાવરણ મળશે, તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને વિવિધ તાલીમ માટે વડોદરા તેમજ બહારના રાજ્યોમાંથી આવનારા વિદ્યાર્થીઓને રહેવા જમવાની સુવિધા પણ મળી શકે. ટ્રસ્ટે જિલ્લા વહીવટને વિનંતી કરી કે વડોદરા મહાનગરપાલિકા હદમાં આવેલી સરકારની, કોર્પોરેશનની અથવા હાઉસિંગ બોર્ડની ખાલી જમીનમાંથી યોગ્ય જગ્યા ફાળવવામાં આવે. તેમણે માંજલપુર વિસ્તારમાં આવેલા સર્વે નંબર પાંચસો એકાણુંની જગ્યા અથવા પ્રશાસન યોગ્ય માને તેવી અન્ય જગ્યા ફાળવવા માટે માંગણી કરી છે.
અ, મારું નામ બિરેન સોલંકી છે. હું વડોદરા જિલ્લા યુવા ઉપ- ઉપપ્રમુખ છું. આજે અમે કલેક્ટરશ્રીને અમારા સમાજના સળગતા પ્રશ્ન એવા અ, વાડીને લઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેને જેના સપોર્ટની અંદર અમારા અ, સિદ્ધાર્થ સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ અન્ય સભ્ય અમારી સાથે આવ્યા છે. આજે અમે કલેક્ટરશ્રીને જે રજૂઆત કરી છે એમાં અમારી સમાજની એક વાડી હોવી જોઈએ, જેમાં અમારા બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય રહે, જેમાં એમને શિક્ષણની તેમજ બીજા સર્વાંગી વિકાસની તકો મળે, તેમ સામાજિક કાર્યો કરી શકે, સત્સંગ કાર્ય કરી શકે, જે આજે બધા જ સમાજની પાસે છે, પણ આજે વાલ્મીકી સમાજ પાસે એની ઉણપ છે, જેના કારણે એનો વિકાસ થઈ શકતો નથી. આજે એ વિકાસને જો આપણે વેગ આપવો હોય તો આ વાડીની અત્યારે અને વાલ્મીકી સમાજને ખૂબ જ જરૂરત છે. તો એને માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. એમણે સકારાત્મક ઉત્તર આપ્યો છે. અમને આશા છે કે ટૂંક જ સમયમાં એનો અમને સ- લાભ મળશે અને વાડી માટે જમીન ફાળવશે. મારું નામ બિરેન સોલંકી છે. હું વડોદરા જિલ્લા ઉપપ્રમુખ છું.